ફરતો નીકળ્યો, ગમે ત્યાં જાય અને આવી કચેરી ભરી હોય દરબારની રજવાડામાં, ત્યાં જઈને એમ કહે કે જ્ઞાન જ્ઞાનની સત્સંગની વાત કરવા મારી સામે કોઈને બેહાડો, જો મને હરાવે તો મારી પાસે સોનાની ગાયું છે હું તમને આપી દઉં, અને મને જો હરાવે, જો હું તમને હરાવું તો તમારા તરફથી એક સોનાની ગાય મને આપવાની. ફરતો ફરતો બધા રજવાડામાં જાય, બાપુ હવે પૂરેપૂરું જ્ઞાન હોય આપણે પાછા બાપુ મફતના રોટલા કૂટ્યા હોય એની પાસે જ્ઞાન એ શું હોય? મને તો આ તમારા બાપુ મને બહુ ગમ્યા. હા, મયારામ બાપુ ને અંબારામ બાપુ, અંબારામ બાપુ સાધુ આવો જ હોવો જોઈએ. હા, તમે જુઓ ને, નકર અમારા ગુરુ મહારાજ તો કહેતા હતા ગમે એ ગામમાં જાઓ ને, પછી ઘર દરબારના હોય, પછી પટેલના હોય, પછી ભરવાડના હોય, પણ કે સાધુનું એક હોય પણ આખું ગામ ગળે હોય. સાધુ તો બાપુ સાધુ આવો નિર્મળ. અને બાપુ આવા જ સાધુ મારા ગામમાં છે. અમારા રામજી મંદિરના પૂજારી છે બાપુ, આવો જ સાધુ, દે એની જે નો દે એની જે, બાપુ કોઈ દી ભૂખ્યો ન રાખે મારો નાથ. એનું નામ જ સાધુ કહેવાય. આપણે હામું ન તકાય તો આપણે એ સાધુ શું કરવાના?